એક અઠવાડિયા પહેલા જ્યાં કાર અને અન્ય વાહનો ચાલી રહ્યા હતા, ત્યાં આજે નાની નાની હોડીઓ મારફતે લોકો એક સ્થળેથી બીજા સ્થળે જઈ રહ્યા છે. આ દ્રશ્યો છે આસામના. અહીંયા ઉપરવાસમાં આવેલા વરસાદના કારણે બ્રહ્મપુત્રા નદીમાં પૂર આવ્યું છે. નદીનું પાણી શહેરો અને ગામડાઓ પર ફરી વળ્યું છે.
रेस्क्यू ऑपरेशन तो कल से शुरू हो गया है। अभी बोट से ही यातायात चल रहा है। कभी एक दो रिक्शा आते जाते हैं इधर पे और नहीं है, पूरा यातायात बंद है।
પૂરના કારણે પીવાના પાણી માટે પણ લોકો તરસી રહ્યા છે. આ ઉપરાંત ખાવા પીવાની વસ્તુઓની અછત પણ ઊભી થઈ છે. પાણીનું સ્તર ધીમે ધીમે ઘટી રહ્યું છે, જેથી આગામી ચાર પાંચ દિવસમાં સ્થિતિ થાળે પડશે તેવી લોકોને આશા છે.
परिस्थिति तो इधर पे बद से बदतर हो गया है। लास्ट संडे से पूरा पानी फंसा हुआ है इधर। कोई आदमी आने जाने का सवाल ही नहीं पैदा होता है। इतना पानी में कहाँ कैसे जाएगा आदमी लोग।
શહેરો ટાપુમાં ફેરવાઈ જતા પરિવહન માટે હોડીઓ સિવાય કોઈ વિકલ્પ લોકો પાસે બચ્યો નથી. નજીકના અંતરે જવા માટે પણ હોડી માલિકો સો રૂપિયા લેવા લાગ્યા છે. સરવાળે કહીએ તો Assam વાસીઓની હાલત બદથી પણ બદતર થઈ ગઈ છે. Bureau report, V T V.